જૂનાગઢના Girnar Parvat પર વરસેલા ભારે વરસાદને કારણે જંગલના રસ્તાઓ ધોવાઈ ગયા છે, જેના કારણે આ વર્ષે ગિરનારની પરંપરાગત લીલી પરિક્રમા સ્થગિત કરવાની ફરજ તંત્ર પર આવી છે. જૂનાગઢના કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ પત્રકાર પરિષદ યોજી આ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે જંગલ વિસ્તારના રસ્તાઓ પર હાલ પરિક્રમાર્થીઓ માટે પસાર થવા યોગ્ય પરિસ્થિતિ નથી. તેવી ધાર્મિક પરંપરાને જાળવી રાખવા માટે માત્ર પ્રતિકાત્મક પરિક્રમા યોજશે. આ પ્રતિકાત્મક પરિક્રમા કારતક સુદ દેવ ઉઠી અગિયારસ તારીખ બે નવેમ્બરથી રાત્રે બાર વાગે વિધિવત રીતે યોજાશે, જેમાં જૂજ સંખ્યામાં સાધુ સંતો અને અધિકારીઓ પગપાળા પરિક્રમા કરશે. તંત્રના નિર્ણય મુજબ ભવનાથ ક્ષેત્રમાં આવેલા સામાન્ય લોકો અથવા તો પરિક્રમાર્થીઓને જંગલમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. પરિક્રમા રૂટ પર યોજાતા તમામ અન્ય ક્ષેત્રોની મંજૂરીઓ રદ કરવામાં આવી છે. તંત્રએ જણાવ્યું કે માત્ર ભવનાથ મંદિર વિસ્તાર અને ગિરનાર ઉપર ભક્તો જઈ શકશે, પરંતુ પરિક્રમા કરવા ન પધારવા માટે સર્વે શ્રદ્ધાળુઓને અપીલ કરવામાં આવી છે.
લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જે એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી, તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં.
જે તારીખ એકની રાતે ને ઉગતી બે તારીખે જે પરિક્રમાનું જે મુહૂર્ત હોય છે એ મુહૂર્ત ખાલી સાચવવાનું અને પાંચ સાધુ ખાલી પરિક્રમાની અંદર પરિક્રમા કરશે. અને આમ પબ્લિકને ખાસ પ્રભુ હું અપીલ કરું છું કે આ વર્ષ પરિક્રમામાં તમે નહીં આવતા, જેનાથી તમને બહુ મુશ્કેલી થશે.
સલામતીને ધ્યાનમાં રાખી સંતોનો અને સરકારનો લોકોને એક એવી અપીલ છે કે આપ સૌ જ્યાં હો ત્યાંથી ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ અને હાથ જોડી આપણી માનસિક પરિક્રમા કરી લઈએ.